જય દ્વારકાધીશ મિત્રો, આપણે અત્યારે હાલમાં દ્વારકામાં બધી જગ્યાએ વરસાદ બાદ પાણી જોવા નીકળ્યા છીએ. તો આ રેલવે સ્ટેશન વાળો આપણે રોડ છે, જે તોતાજી મઠ કહેવાય છે, ત્યાં ખૂબ જ પાણી ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં કે અત્યારે બધાના ઘરમાં, હોટલોમાં પાણી ગળી ગયા છે. તો હવે મિત્રો આગળ પર જઈએ આપણે પાણી જોવા. તમે જોઈ શકો છો મિત્રો, હજી તો પાણી જોવાનું ચાલુ કર્યું છે આપણે. હજી આગળ આપણે ગામમાં જઈએ બધી જગ્યાએ, પછી પાણી તમને બતાવીએ. તો જોઈ શકો છો મિત્રો, જલારામ દ્વારકાનો એક એરિયો છે, તેમાં પણ પાણી ખૂબ ભરાઈ ગયું છે. મિત્રો, અત્યારે અમે હાઈવે રોડે છીએ, બધી ટ્રાવેલ્સો અહીંયા ઊભી છે. તમે જોઈ શકો છો પાણી હોવાના કારણે તે અહીંથી જ રવાના થાય છે દ્વારકાથી. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે હાલમાં અહીંયા પણ પાણી ભરેલું દેખાય છે તમને, અને રિક્ષા પાણીમાંથી આવી રહી છે. હવે હું વિડીયો બતાવું છું એ મારા મને ફ્રેન્ડે આપ્યો છે, જેમાં તમને મંદિર પણ દેખાતું હોય છે. તો આ વિડીયો મિત્રો એ રેલવે સ્ટેશન નજીક એક પાણીની ટાંકી ઉપરથી બનાવેલો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ પાણી આવી ગયું છે, ઘરમાં આવી ગયું છે. અહીંયા એક વચ્ચે રોડ છે, જેમાં આપણે હોળી ધૂળેટીમાં પગપાળા સંઘ જ્યાંથી હાલીને આવે છે, આ તે રોડ છે મિત્રો. આ ત્યાંનું નાલું છે, તમે જોઈ શકો છો. તે રોડ આખો બ્લોક થઈ ગયો છે અને બાકી તમે જોઈ શકો છો, તમારી નજર જ્યાં સુધી પહોંચે લગીને તો પાણી ભર્યા જ છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે મંદિર સાઈડ થોડાક જઈએ. તો આપણે આવી ગયા છીએ રિલાયન્સ રોડે. તો મિત્રો, હવે આપણે મંદિરે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે રિલાયન્સ રોડ ઉપર આવી ગયા છીએ. મંદિર દેખાઈ રહ્યું છે સામે, મસ્ત નજારો આવે છે. હવે આપણે ડાયરેક્ટ મિત્રો 56 સીડી આવી ગયા છીએ, તમને દર્શન કરાવી દઈએ. તો જય દ્વારકાધીશ મિત્રો. 56 સીડી અત્યારે 4 વાગી રહ્યા છે હાલના, 5 વાગે મંદિર ખુલશે, તેથી મંદિર બંધ છે. હવે મિત્રો આપણે ગોમતીજી પાસે આવી ગયા છીએ. ગોમતીજી પણ મિત્રો તમે જોઈ શકો છો પાણી ખૂબ જ છે, પબ્લિક ઓછું છે મિત્રો આ વરસાદના કારણે. મિત્રો, હાલમાં આપણે દ્વારકાના ગાયત્રી બીચ પર આવી ગયા છીએ, ત્યાંનો તમે નજારો જોઈ શકો છો. મિત્રો, ગાયત્રી બીચ પાસેથી તમે મંદિર જોઈ શકો છો, ત્યાંથી પણ મંદિર દેખાય છે. ઓ મિત્રો, પાણીના ફુવારા ચાલુ થઈ ગયા છે હોટલોમાં.
અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી. તમારે સડા પહેરવાનો બહુ શોખ જ હોય તો ઘીરે પહેરીને આટા મરાય ઓહરીમાં ને ફળિયામાં, એટલે બહાર કોકની બેન દીકરી નીકળતી હોય સાહેબ.
મિત્રો, તમે જોઈ શકો છો આ છે ભદ્રકાળી ચોક, જેમાં દ્વારકાનું સૌથી વધારે પાણી અહીંયા ભરાય છે આપણે. હવે મિત્રો આપણે ભડકેશ્વર તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો છેલ્લે તમને ખૂબ જ પાણી જોવા મળવાનું છે મિત્રો, અમે એવી જગ્યાએ જવાના છીએ. તો હાલો આગળ આગળ જઈએ, મહાદેવના દર્શન કરીએ.
આ છે સનસેટ પોઈન્ટનો ગેટ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા 5 જણા નાહી રહ્યા છે, મોજ કરી રહ્યા છે. અને હવે આપણે આગળ વધીએ અને મહાદેવના દર્શન કરીએ. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ રબારી ગેટ પાસે, ત્યાંથી તમને પાણી જે ભરાણું છે તેનો નજારો દેખાડું. તો મિત્રો ચાલો રબારી ગેટે જઈએ. મિત્રો આપણે આવી ગયા છીએ પોસ્ટ ઓફિસ પાસે. તો તમે જોઈ શકો છો આ ગેટ પાસેથી ભદ્રકાલી ચોક સુધી પાણી ભરાયેલું જ છે. અને તમે જોઈ શકો છો મિત્રો, ઇસ્કોન ગેટ સુધી પાણી ફૂલ જ છે. ટ્રકવાળા જ કાઢી રહ્યા છે, બાકી નાના વાહનો નીકળી શકે તેમ નથી. અને બાકી બધા લોકો પારીએ હાલીને જઈ રહ્યા છે જોવા માટે. તમે જોઈ શકો છો ટ્રક આવી રહ્યો છે. અને મિત્રો પાણી પણ ખૂબ જ ભરાઈ ગયા છે દ્વારકામાં, તમે જોયું હશે. અને મિત્રો આ બાજુ માથાકૂટ થઈ ગઈ છે બે કૂતરા વચ્ચે, તમે જોઈ શકો છો બાજી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, પાણીનું અત્યારે ભરપૂર છે. હાલી હાલીને બધા લોકો જાય છે ઓલી બાજુ. આ દિવેશભાઈ ઊભા છે, જોઈ શકો છો.
તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણો ઇસ્કોન ગેટ, જેમાં પાણી ભરાયેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે નાગેશ્વર રોડ ઉપર આવી ગયા છીએ, તો નાગેશ્વર રોડ ઉપર પણ પાણી જઈ રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો આગળ. તો મિત્રો, હવે આપણે આ વ્લોગને એન્ડ કરવા જઈએ છીએ. તો તમને હવે છેલ્લે ચાલુ વરસાદનો એક 56 સીડીનો નજારાવાળો વિડીયો તમને બતાવીએ છીએ. પછી આ વ્લોગને આપણે કરીએ છીએ અહીંયા પૂરો. મિત્રો, જય દ્વારકાધીશ.